સુરત પોલીસ કમિશનરેટ વિસ્તાર કરતા બોમ્બે પોલીસ એક્ટના સેક્શન થર્ટી થ્રી વન ડબલ્યુ મુજબ રસીદ કરવામાં આવેલ છે હવે પછી સુરત સિટી અમ્યુઝમેન રાઇટ્સ અને ગેમિંગ ઝોનના લાઇસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનો રહેશે આ રૂલ્સમાં બે પ્રકારની પ્રવૃત્તિનો ઉલ્લેખ કરેલ છે અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ અમ્યુઝમેન્ટ રાઇટ્સના કેટેગરીમાં હાલ પૂરતા આ અલગ અલગ કેટેગરી દર્શાવવામાં આવેલ છે ગેમિંગ ઝોન એક્ટિવિટીસમાં હાલ પૂરતા પંચાવન અલગ અલગ એક્ટિવિટીઝ અને કેટેગરી ઉલ્લેખ કરેલ છે આપનારો દિવસોમાં જ્યારે જરૂર પડે ત્યારે કેટેગરીમાં અપડેટ કરવામાં આવશે આ રૂલ્સમાં ખાસ કરીને જાહેર જનતાની સલામતી અને જીવન સુરક્ષા અંગે ખાસ ખાસન્યા આપવામાં આવેલ છે જાહેર જનતાના ઉપયોગ માટે કોઈ પણ અમ્યુઝમ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીસ ઉપયોગમાં મુકતા થયેલા અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ ટેકનિકલ સ્પેસિફિકેશન કટકાઈપણે પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સનના જોગવાઈ કરવામાં આવેલ છે અને આ ક્વોલિફાઈડ પર્સનના ફરજ રહે છે કે તમામ ટેકનિકલ મુદ્દાઓ પર નિયંત્રણ રાખવાનું અને સુપરવિઝન રાખવાનું જેના પાસે સિવિલ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિગ્રી હોવા રહે છે આના સિવાય આ રૂલ્સમાં એક સિટી રાઇટ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીના ખાસ કરીને જોગવાઈ કરવામાં આવેલ છે તમામ લાયસન્સ માટે જે એપ્લિકેશન છે આ એપ્લિકેશન અપ્રૂવ કરતા પહેલા આ કમિટીના એપ્રુવલ જરૂરત બની રહી છે અને આ કમિટી અપ્રુવલ આપતા પહેલાં આ કમિટી પોતે ટેકનિકલ અને રૂલ્સ પ્રમાણે ચકાસણી કરવાનું રહે છે આ કમિટીમાં અલગ અલગ સરકારી વિભાગ અને અલગ અલગ સાયન્ટિફિક અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના સભ્યો પ્રતિનિધિ તરીકે સમાવેશ આરોગ્ય કરવેરા ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલ ના એનો જરૂરત રહે છે આ રૂલ્સમાં સંચાલક માલિક ઉપર વિશેષ જવાબદારી ફરજિયાત કરવામાં આવેલ છે જેવી કે ક્વોલિફાઈડ માણસોની નિમણૂક દરરોજ સેફટી ચેક કરવાનું અલગ અલગ પ્રકારની વ્યવસ્થિત રેકોર્ડ જાળવવાનું અને અલગ અલગ પ્રકારની જે ટેકનિકલ એક્સપર્ટના માણસો ત્યાં ચોવીસ કલાક હાજર રાખવાનું આ પ્રકારની જે

દર બે વર્ષે રિન્યુ કરવાનું રહે છે આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જેમાં મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયના જોગવાઈ કરવામાં આવેલ છે અને દ્વારા ડિસેબિલિટી માટે સેવન પોઈન્ટ ફાઈવ લેક્સની જોગવાઈ કરવામાં આવેલ છે અને હોસ્પિટલાઇઝેશન માટે બે લાખ સુધીના ઇન્સ્યોરન્સમાં જોગવાઈ કરવામાં આવેલ છે થેન્ક યુ